પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનના ફોરેનર એક્ટના ગુનાના કામે છેલ્લા તેર વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ગુરુગ્રામ રાજ્ય હરિયાણા મોકામેથી પકડી પાડતી સાવરકુંડલા ડીવીઝન નાસ્તા ફરતા સ્કોડ મહેરબાન ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબનાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવા માટે ડિવિઝન વાઇઝ નાસ્તા ફરતા આ સ્કોડની રચના કરી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના આપેલ હોય જે અન્વયે મહેરબાન અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબનાઓએ અમરેલી જિલ્લામાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે ડિવિઝન વાઇઝ નાસ્તા ફરતા સ્કોડની રચના કરી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના આપેલ હોય જે અનુસંધાને સાવરકુંડલા ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વલય વૈદ્ય સાહેબનાઓ દ્વારા નાસ્તા ફરતા સ્કોડની રચના કરી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ જે અન્વયે સાવરકુંડલા ડીવીઝન નાસ્તા ફરતા સ્કોડના in charge police sub inspector Shri PV Palas સાહેબ તથા સાવરકુંડલાના ડિવિઝન નાસ્તા ફરતા સ્કોડની ટીમ દ્વારા Pipavav marine police station second ગુના રજિસ્ટર નંબર જીરો સત્તાવન ઓબ્લિક બે હજાર બાર ફોરેનર્સ એક્ટ ઓગણીસ છેતાળીસની કલમ ચૌદની પેટા કલમ બી તથા સી તેમજ ચૌદ સીના ગુનાના કામે પોતાના ધરપકડ ટાળવા ભાગતો ફરતો તેમજ મજકૂર ઇસમનું નામદાર કોર્ટ રાજુલાનાઓ દ્વારા સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ થયેલ હોય અને મજકૂર આરોપી કાયદેસરની ધરપકડ ટાળવા નાસ્તો ફરતો હોય જે અંગેની સાવરકુંડલાના ડીવીઝન નાસ્તા ફરતા સ્કોડને મળેલ ચોક્કસ બાતમી આધારે મજકૂર આરોપી ગુરુગ્રામ રાજ્ય હરિયાણા મુકામેથી પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે મરીન પીપાવાવ પોલીસ સ્ટેશને સોંપી આપેલ છે. પકડાયેલ આરોપીની વિગત પૈકી પરાગ જાદવચંદ્ર ફુકન, ઉંમર વરસ પંચોતેર, રહે ઘર નંબર સત્યાવીસ, બીજો માળ, નવી સરનિયા ગાંધી બસ્તી, શિલ્પુખુરી, કામરૂપ મેટ્રો સડસઠ, ગુરુગ્રામ, રાજ્ય હરિયાણા. કામગીરી કરનાર અધિકારી તથા કર્મચારી પૈકી આ કામગીરી સાવરકુંડલાના ડિવિઝન નાસ્તા ફરતા સ્કૂલના in charge police sub inspector Shri PV Palas સાહેબ તથા એસઆઈ મહેશભાઈ મહેરા તથા હેડ કોન્સ્ટેબલ લીલેશભાઈ બાબરિયા તથા પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહવાળા તથા પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ બારૈયા દ્વારા કરવામાં આવેલ છે.